શ્રી યુદ્ધકાંડ સર્ગ 107 અને 8. હવે તો રાવણ પણ અપશુકનોને સમજી ચૂક્યો હતો, છતાં તે જુસ્સાપૂર્વક લડવા માંડ્યો. રામ રાવણનું દારૂણ યુદ્ધ શરૂ થયું. રાક્ષસો અને વાનરોનું સૈન્ય પોતપોતાના હથિયારો સજીને ઊભું હતું. સૈન્યો પણ રામ રાવણના યુદ્ધને નિહાળી રહ્યા હતા. તેઓ સૌ સ્તબ્ધ થઈ ગયા હતા. રામે વિજય માટે અને રાવણે શિરસાટે યુદ્ધમાં શૂરવીરતા બતાવવા માંડી. રાવણે રામના રથના ધ્વજને છેદવા માટે ઘણાય બાણો છોડ્યા, પણ એ સઘળા બાણો ધરતી ઉપર પડી ગયા. પણ રામે મૂકેલા બાણોથી રાવણના રથનો ધ્વજ છેદાઈ ગયો. આથી રાવણનો ક્રોધાગ્નિ પ્રજ્વળી ઉઠ્યો. રાવણે રામજીના રથમાં અશ્વોને બાણોથી વીંધી નાખ્યા, પણ આ તો દેવતાઈ અશ્વો હતા, તેથી એક રતિભાર પણ પાછા હટ્યા નહીં, ઉલટાના હણહણવા લાગ્યા. આથી રાવણે અસંખ્ય બાણ, પરિઘ, ગદા, મુશળ, ચક્ર, પર્વત, શિખર, વૃક્ષ, ફરસી, ત્રિશૂળ વગેરે માયાવી શસ્ત્રોની વૃષ્ટિ કરવા માંડી. હવે રાવણ મરણિયો થયો હતો. સામે શ્રી રામે પણ અસંખ્ય બાણો છોડ્યા. અખંડિત શરવૃષ્ટિથી આકાશ ભરાઈ ગયું હતું. આમ રામ રાવણનું તુમુલ યુદ્ધ એક મુહૂર્તભર ચાલ્યું. આ દરમિયાન બંનેના રથના ચાતુર સારથીઓ પણ યુદ્ધના વ્યૂહ પ્રમાણે રથને આમ તેમ ઘુમાવતા હતા. પછી શ્રી રામ રાવણના રથો આમને સામને આવીને ઊભા. બંને રથોની ઘૂસરી અશ્વોના મુખો, ધ્વજો એકબીજાને અથડાતા હતા. શ્રીરામે ચાર બાણો છોડીને રાવણના રથના ચારે અશ્વોને પાછા હટાવ્યા. રાવણે ક્રોધ ભરાઈને શ્રીરામ પર બાણો છોડતા શ્રીરામ વિધાયા, પણ તેમને જરા પણ પીડા થઈ નહીં. રાવણના બાણોથી શ્રીરામના સારથી માતલીને પણ જરાય ઈજા થઈ નહોતી. માતલી પર પ્રહારો થતા જોઈને શ્રીરામનો ક્રોધ ખૂબ જ વધી ગયો. આથી તેમને અનેક બાણો છોડ્યા. શ્રીરામ રાવણનું રોમાંચિત કરે તેવું તુમુલ યુદ્ધ જામ્યું હતું. દેવો, ગાંધર્વો, ઋષિઓ વગેરે ચિંતાતુર થયા હતા. તેઓ કહી રહ્યા હતા, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલકનું કલ્યાણ થાવો, શ્રીરામનો વિજય ડંકો ગુંજી રહો, રાવણનો નાશ થાવો. હવે શ્રીરામે રાવણનો શિરચ્છેદ કરવાનો દ્રઢ નિશ્ચય કરી નાખ્યો. વિષધર સર્પ સમાન એક બાણ શ્રીરામે રાવણના માથા પર છોડતા તેનું કુંડળયુક્ત મસ્તક છેદાઈ ગયું. તરત જ બીજું મસ્તક પણ છેદાયું, તો વળી નવું મસ્તક પ્રગટ્યું. રાવણના માયાવી મસ્તકો પ્રગટ થતા ગયા તેમ તેમ શ્રીરામ તેને બાણોથી છેદતા જ ગયા. આમ 100 મસ્તકો પ્રગટ્યા અને સૌને રામજીએ છેદી નાખ્યા.
કેમે કરીને રાવણ મરાતો નહોતો. રાવણનું મૃત્યુ ન થયું ત્યારે અસ્ત્રો શસ્ત્રોના જ્ઞાતા રાઘવે ધનુષ ઉપર અસંખ્ય બાણો ચડાવી વિચાર્યું, અરે, જે બાણોથી મેં મારીચ, ખરદૂષણ અને કબંધને, વાલીને માર્યા હતા, સમુદ્રને ક્ષુભિત કર્યો હતો, એ જ મારા બાણો આજે રાવણનો વધ કેમ કરી શકતા નથી? આનું કારણ શું હશે? શ્રી રામ રાવણના યુદ્ધમાં રાત દિવસનું ભાન પણ ભૂલી ગયા હતા. છતાં યુદ્ધમાં વિજય પરાજયનું કંઈ નક્કી થતું નહોતું. શ્રી રામની આજુબાજુ શુભ શકનો દેખાવા લાગ્યા. તે જોઈ લક્ષ્મણ, સુગ્રીવ અને વિભીષણ હર્ષ પામ્યા. આથી શ્રીરામે યુદ્ધમાં અધિક પરાક્રમ કરવા માંડ્યું. શ્રીરામ અને રાવણે નિર્ભય બનીને લડવા માંડ્યું. રામ અને રાવણે છેવટનો નિર્ણય કરી લીધો. શ્રીરામે રાવણને મારવાનો નિર્ણય કર્યો હતો અને રાવણે મરણિયા બનીને શ્રીરામને હણવાનો નિર્ણય કર્યો હતો. એકબીજાને ઝપટમાં લેવા બેઉ જણા આવેશમાં આવી ગયા હતા. તેમના રથ ચક્રાકારે ઘૂમી રહ્યા હતા. સારથીઓ રથને અવળા સવળા ચલાવીને શત્રુના બાણોથી બચાવતા પોતાની કુશળતા બતાવી રહ્યા હતા. ત્યાં જ બંનેના રથ સામ સામે આવી ગયા. ત્યારે શ્રીરામે ચાર બાણ મારીને રાવણના રથના ચાર અશ્વોને પતાવી દીધા. ત્યારે રાવણે રામના સારથીને બાણ માર્યું, પણ માતલીને તેની કોઈ અસર થઈ નહીં. આથી શ્રીરામે રાવણ પર બાણનો મારો ચલાવીને રાવણને ગભરાવી મૂક્યો. હવે શ્રીરામે રઘુવંશની કીર્તિનું સ્મરણ કરી એક સર્પ સમાન બાણ ચડાવીને માતે બાણે રાવણના મસ્તકને ભૂમિ પર પાડ્યું. બધા તે મસ્તકને પડતું જોઈ રહ્યા હતા, પણ રામે કાપેલા મસ્તકના સ્થાને બીજું મસ્તક ઊગી નીકળ્યું હતું. રામે અતિ તીવ્ર ગતિથી તેને પણ કાપ્યું. તરત જ તેના સ્થાને ત્રીજું મસ્તક ફૂટ્યું. આમ રામ મસ્તક કાપતા ગયા અને નવા મસ્તક ફૂટતા ગયા. રામે લગભગ 100 મસ્તક કાપ્યા, પણ રાવણ મર્યો નહીં. રામે વિચાર કર્યો કે જે બાણથી મેં ખરદૂષણને માર્યા, વાલીને માર્યો, મારીચને માર્યો, તો આ રાવણ પણ બાણોની વર્ષા કરી રહ્યો, હું કરી રહ્યો છું, છતાં પણ રાવણ કેમ મરાતો નથી? યુદ્ધમાં તલ્લીન બની ગયેલા શ્રીરામને સારથી માતલીએ કહ્યું કે હે વીર પુરુષ, તમે સઘળું જાણો છો છતાં અજાણ્યાની જેમ ચિંતા કેમ કરો છો? દેવોને રાવણના મૃત્યુનો જે સમય નિર્ધારિત કરે છે તે અત્યારે બરાબર ચાલે છે, માટે તમે બ્રહ્માસ્ત્ર વડે તેનો વધ કરો. માતલીએ યાદ કરાવ્યું એટલે શ્રીરામે તરત જ બ્રહ્માસ્ત્ર ઉપાડ્યું. આ બાણ ઇન્દ્રે અગસ્ત્ય મુનિ દ્વારા શ્રીરામને અપાવ્યું હતું. શ્રીરામે તે બાણ ભાથામાંથી કાઢ્યું. તે બ્રહ્માસ્ત્રના પીછામાં વાયુ અને ફણાના અગ્નિનો વાસ હતો. શ્રીરામે તે અસ્ત્ર ગ્રહણ કરી તેને વેદોક્ત મંત્ર વડે અભિમંત્રિત કરી ધનુષ્ય પર ચઢાવ્યું. કોપાયમાન થયેલા રાઘવે સાવધાન પણ બની પણછ કાન સુધી ખેંચીને શત્રુ પર છોડ્યું. ઇન્દ્રના વજ્રની માફક કોઈ પણ ઉપાયે તેનું પાછું વળી શકાય તેમ ન હતું. તે વેગપૂર્વક જઈને રાવણની છાતીમાં ચોંટ્યું અને રાવણનું હૃદય ભેદી નાખ્યું. પછી તે અસ્ત્ર તેના શરીરને આરપાર નીકળી જમીનમાં પેસી ગયું અને પાછું વાળીને રામના ભાથામાં પેસી ગયું. રાવણના હાથમાંથી ધનુષ્ય બાણ પડી ગયા અને તેનો પ્રચંડ દેહ રથમાંથી ગબડીને જમીન ઉપર ઢળી પડ્યો. રાવણને પડેલો જોઈ બચેલા રાક્ષસોની સેના પોતાનો જીવ બચાવવા માટે નાઠી અને લંકામાં ભરાઈ ગઈ. વાનર સેના હર્ષમાં આવી ગઈ અને મોટી મોટી ગર્જનાઓ કરવા માંડી. તેમણે રામનો જય જયકાર કર્યો. આકાશના દેવોએ દુદુંભી વગાડ્યા. સુખરૂપ સુગંધી વાયુ વાવા માંડ્યો અને રામ ઉપર આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ. દેવોએ શ્રી રામનો જય જયકાર કર્યો. સર્વ દેવોને અને પ્રાણીઓને ભય આપનારા રાવણનો વધ થયો. સુગ્રીવ, વિભીષણ, લક્ષ્મણ, અંગદ વગેરે શ્રી રામની વિધિપૂર્વક પૂજા કરી. દુષ્ટાત્મા રાવણને રામે સંહાર્યો. ધર્મનો અધર્મ પર વિજય થયો. અસત્ય પર સત્યની મહોર લાગી. શ્રી રામની પ્રતિજ્ઞા પરિપૂર્ણ થઈ. શ્રી રામનું અવતાર કાર્ય પૂર્ણ થયું. ધર્મે જય, પાપે ક્ષય સાર્થક થયું. ધર્માત્મા શ્રી રામે પાપાત્માનો ઉદ્ધાર કર્યો. યદા યદા હિ ધર્મસ્ય એ સત્ય ઠર્યું.